નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગોરખપુરના ગોરખનાથ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નયા ગામથી ગુમ થયેલી યુવતી નીલમ નિષાદની હત્યા કેસમાં એક સનસનાટીભર્યો ખુલાસો થયો છે. નીલમની હત્યા તેના જ ભાઈએ કરી હતી. આરોપી ઘરે સ્કાર્ફ વડે તેનું ગળું દબાવીને હત્યા કરી હતી અને તેના મૃતદેહને કુશીનગર જિલ્લાના નેબુ રંગિયા વિસ્તારમાં શેરડીના ખેતરમાં ફેંકી દીધો હતો. પૂછપરછ દરમિયાન પુષ્ટિ મળ્યા બાદ પોલીસે આરોપી ભાઈ રામ આશીષની ધરપકડ કરી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આજના નિર્દેશ પર ઓગણત્રીસ ઓક્ટોબરના બુધવારની મોડી રાત્રે કુશીનગર જિલ્લાના કંપાતગંજમાંથી નીલમનો મૃતદેહ મળી આવ્યો હતો. તેના માથા, ચહેરા, હાથ, પગ અને શરીરના અન્ય ભાગો પર ઊંડા ઘા મળી આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ચીકુ નિષાદને બે દીકરા અને બે દીકરીઓ છે. આરોપી રામ આશીષ સૌથી મોટો છે અને તેની મોટી દીકરી પ્રણીત છે અને નાનો દીકરો ગોલુ એક કિશોરીના અપહરણના આરોપમાં જેલમાં છે. સૌથી નાની દીકરી નીલમના લગ્ન થવાના હતા, પરંતુ મોટા દીકરાએ તેના લગ્ન પહેલા જ તેની હત્યા કરી દીધી હતી. ઈસરાવતી દેવીએ પોલીસને જણાવ્યું હતું કે તેની દીકરી નીલમ સત્યાવીસ ઓક્ટોબરના સોમવારના રોજ સાંજે પાંચ વાગે ઘરેથી નીકળી ગઈ હતી અને તે પાછી ક્યારેય આવી નહીં. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.